નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાનું સ્માર્ટ સિટીનું કહેવાતું તંત્ર હવે એટલી નફટાઈ હદ વટાવી દીધી છે કે રસ્તામાં આવતું ઝાડ પણ કાપવામાં આવી રહ્યું છે. આપ જુઓ કે એરપોર્ટ સર્કલ પાસે આ ઝાડ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વાત એવી પણ સામે આવી રહી છે કે માહિતી મળી છે કે રસ્તો આ પહોળો કરવાની કામગીરી કરવામાં આવી છે, પરંતુ માત્ર એક વ્યક્તિ દ્વારા અને એક વ્યક્તિને આ ટાર્ગેટ કરવાનું કાવતરું આ Vadodara મહાનગરપાલિકા કોકના ઈશારે કરતું હોય તેવું સામે આવી રહ્યું છે. વાત એમ છે કે Vadodara ના શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે સંકલનમાં તેઓએ જાહેરાત એટલે કે રજૂઆત કરી હતી કે ભાઈ, એરપોર્ટ સર્કલ પાસે કોઈક વ્યક્તિના ઘર પાસે ચાર પાંચ ગાડીઓ ઊભી રહી છે, તે રસ્તો કેમ નથી પહોળો કરવામાં આવતો? એટલે તેને લઈને હવે પાલિકા હરકતમાં આવ્યું છે અને આ કામગીરી આપ જુઓ કે આ કામગીરી અહીંયા પહેલાં તો કરવામાં આવી હતી, પરંતુ હાલ જ હમણાં આ સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલ થકી જ આ Vadodara મહાનગરપાલિકાએ આ રોડ ફરી એક વખત બનાવ્યો છે. ત્યારે હવે એક બાજુ ઓક્સિજન કમી થઈ રહી છે, ત્યારે બીજી બાજુ આપ જોઈ શકાય છે પાલિકા દ્વારા અહીંયા ઝાડ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકાય છે જે પરિસ્થિતિ છે, આપ જો કે હાલમાં થોડા સમય પહેલાં પણ જે સ્મશાનોને લઈને અંદર લાકડાની જે અછત હતી, ત્યારે હવે આ પ્રકારે Vadodara મહાનગરપાલિકા એક બાજુ ઓક્સિજનની કમી છે અને ત્યારે બીજી બાજુ આપ જુઓ કે ઝાડ કાપવાની કામગીરી હાથ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સ્થાનિક આગેવાનો પણ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. પવનભાઈ, શું કહેશો, જે પ્રકારે Vadodara મહાનગરપાલિકા Vadodara માં એક બાજુ ઓક્સિજનની કમી જોવા મળી રહી છે વાતાવરણમાં, ત્યારે આ બીજી બાજુ તો ઝાડ કાપવામાં, શું માનવું છે?
Vadodara મહાનગરપાલિકા કદાચ એ ભૂલી ગયું છે કે આ શહેર જે એક સમય વડના નામથી જ ઓળખાતું હતું ને આજે એટલે જ એનું નામ પણ Vadodara પાડવામાં આવ્યું છે. આ શહેરની ઓળખ જ વડ હતું. એ જ વડ કાપી કાપીને Vadodara શહેરને કોન્ક્રીટનું જંગલ બનાવી દેવામાં આવ્યું છે, જેના કારણે આજે Vadodara શહેરના અંદર આપણે તાપમાન જોઈએ તો ઠંડીના મોસમમાં બી તાપમાન આડત્રીસ ને ચાલીસ ડિગ્રી જતું રહેતું હોય છે, એટલી ગરમી મોસમમાં બી પડતી હોય છે. ત્યારે એને કંટ્રોલ કરવા માટે આવા જ ઝાડો કે જે વર્ષોથી Vadodara શહેરની શાન રહી છે અને Vadodara નું નામ જે ઝાડો પરથી પડ્યું છે, એવા ઝાડો આજે વર્ષોથી Vadodara શહેરને ઓક્સિજન પૂરતું પાડી રહ્યું છે અને Vadodara ને એટમોસ્ફિયરને રોકી રાખવાની, જાળવી રાખવા માટે મદદરૂપ થઈ રહ્યું છે. ત્યારે આવા વિશાળકાય ઝાડો કે જે કદાચ આ Vadodara મહાનગરપાલિકાની રચના નથી થઈ એના પહેલાંથી છે Vadodara માં, એવા વિશાળકાય ઝાડોને ટ્રાફિકનું નામ લઈને કાપી દેવામાં આવે એ ખૂબ મશ્કરીની વાત છે. કારણ કે આ જે ઝાડ અત્યારે કાપવામાં આવી રહ્યું છે એ જે જગ્યા ઉપર છે એ જગ્યા ઉપર ટ્રાફિકની કોઈ સમસ્યા જ નથી. ત્યાંથી ટ્રાફિકનું જે સિગ્નલ છે એ સો મીટરના અંતરે છે, અહીંયા કોઈ ટ્રાફિક રોકાતું નહીં. પરંતુ પાલિકા જે પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યું છે, એમને સત્યતા તો એ છે કે આ ઝાડથી ઓપોઝિટ સાઈડ જે સુએઝ પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે એ હકીકતે રોડની વચ્ચે વચ્ચે બનાવી દેવામાં આવ્યું છે અને એ સુએઝ પમ્પિંગના કારણે Vadodara શહેરની જનતાને સવાર અને સાંજ બંને સમય પોતાના કામ ધંધે જવા માટે ખૂબ મોટો ટ્રાફિકનો ભાર ઉચકવો પડે છે. જ્યારે પણ પબ્લિક અમિતનગર જવા માટે સંગમથી આવતી હોય છે ત્યારે આ સુએજ પમ્પિંગ સ્ટેશનના કારણે જે ટ્રાફિક ઊભી થાય છે, એ ટ્રાફિકના કારણે જો એ લોકોને લેફ્ટ સાઈડ જવું હોય તો જઈ શકાતું નથી. ટ્રાફિક નિયમ એવું કહે છે કે તમારે સિગ્નલ પર ઊભા રહેવાનું હોય, પરંતુ સિગ્નલ જો સ્ટ્રેટ જતું હોય તો તમારે ઊભું રહેવાનું જોઈએ. તમારે સાઈડ જવું હોય તો તમારા માટે સાઈડમાં એક વ્યવસ્થા ટ્રાફિક દ્વારા કરવામાં આવે છે. આ સુએજ પમ્પિંગના કારણે એ સુવિધા ઊભી થતી નહીં. ત્યારે એ જ સુએજ પમ્પિંગ ના તોડીને Vadodara શહેરની આન બાન શાન ગણાતા એવા વડના વૃક્ષોને કાપી દેવામાં આવી રહ્યા છે અને કાપવાનું કારણ ફક્ત ને ફક્ત પોતાના અંગત સ્વાર્થ, એ તદ્દન ખોટું છે.
શું માનો છો, જે પ્રકારે વાત એવી પણ છે કે કોઈક એક વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો તેવી પણ વાતો સામે આવી રહી છે, તો આ પ્રકારનું પાલિકાનું તંત્ર સાથે ધારાસભ્ય આ પ્રકારની વાતો, શું માનવું છે કે ઘમંડ માથે ચડી ગયો, શું માનવું છે?
જ્યારે એક હદતું સત્તા કોઈને મળી જતી હોય ત્યારે એવું માનવા લાગતું હોય કે એ એ પ્રજાના સેવક નહીં પરંતુ પ્રજાના માલિક થઈ ગયા છે. કોઈ વ્યક્તિના સાથે તમારી થતી કોઈ અનબન એ Vadodara શહેરને, સમાજને અને એટમોસ્ફિયરને તમામને નુકસાન પહોંચાડવા માટેની જીદ બની જાય એ કેટલું યોગ્ય છે? આ કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવા માટે કાં તો પછી એની ગાડીઓ આ છાયડામાં મુકાઈ રહી છે એને ટાર્ગેટ કરવા માટે જો આ વડ હટાવવામાં આવતા હોય તો એ વ્યક્તિ બી અને નેતા બી મૂર્ખ ગણાય, કારણ કે આ જે વડ વિસામો કાપવામાં આવી રહ્યો છે, આ વડ વિસામો તો ગરીબ ધંધાદારી રિક્ષાના લગાવીને સ્ટેન્ડ લગાવીને ઊભા રહેતા લોકો માટે છે. આ અહીંયા રિક્ષાનું સ્ટેન્ડ છે જ્યાં પાંચ રિક્ષા લગાવવાની પરવાનગી આ મહાનગરપાલિકાએ આપી છે અને આ ઝાડની નીચે એ પાંચ રિક્ષા લાગે છે. તો શું એ પાંચ રિક્ષા લગાવનારા લોકોને કોઈ નેતાને એ લોકો નડી રહ્યા છે એટલા જ ઝાડ કાપવામાં આવી રહ્યું છે? જે ટ્રાફિક સિગ્નલને, જે ટ્રાફિકના નિયમોને પાલન કરવા માટે જે ટ્રાફિકના જવાનો અહીંયા હાજર હોતા હોય એ ભર વરસાદમાં, ભર બપોરમાં જ્યારે લોકોની સેવા કરતા હોય ત્યારે જો એમને ગરમી લાગે કાં તો પછી વરસાદ આવે તો ખૂબ વરસાદ લાગતો હોય ત્યારે એ લોકો આ જ વડની નીચે આવીને વિસામો લેતા હોય, તો શું એ સમાજની સેવા કરતા હોય ટ્રાફિકના જવાનો એ શું એ નેતાને નડતા હોય છે? તો કોઈ એક વ્યક્તિના નામે આટલો મોટો વિસામો કાપીને અને પોતાના અંગત સ્વાર્થને સેટિસ્ફાઈ કરવાનું કાર્ય જો આ નેતા કરતા હોય તો પહેલાં તો એ નેતાને પોતાના તરફ ઝાંકવું જોઈએ, પછી પ્રજા તરફ જોવું જોઈએ અને પછી પોતાના ઈગોને ધ્યાનમાં રાખવું જોઈએ, એવું મારું માનવું છે.
બિલકુલ, ઈગોને પછી જ માનવું છે. ખૂબ સારી વાત કરી છે પવન ગુપ્તાએ. અને આપ જુઓ કે જે સૌથી મહત્વની વાત છે કે એક રસ્તો, એક તરફનો રસ્તો ખુલ્લો કરવાની વાત છે, તો બીજી બાજુ કે બીજી અન્ય ત્રણ બાજુ કેમ નથી દેખાતું? સૌથી અમારો પ્રશ્ન એ છે કે આ સામેના જ ભાગમાં કે જ્યાં ખરેખર ટ્રાફિક જામની જે સમસ્યા છે સર્જાય છે, સુવેજ પમ્પિંગ માણેકબાગ જે અહીંયા સુવેજ પમ્પિંગ આવેલું છે તે નડી રહ્યું છે, તો પછી આ કેમ નથી દેખાતું? સામેની બાજુ જોઈએ તો આપ જુઓ કે ત્યાં પણ ઝાડ છે, તો તેને પણ કેમ નથી કાઢવામાં? તો આ બાજુ સામેના આ જે એરપોર્ટથી સિટી તરફનો વિસ્તાર છે ત્યાં કેમ નથી નડતું? એટલે આ પ્રકારની પરિસ્થિતિ Vadodara મહાન એક હસ્તુ જે એક હતું શાસન છે, નેતાઓના ઇશારે ચાલતું આ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર. આપ જુઓ કે જે પ્રકારે પરિસ્થિતિ, આપણી સામાજિક કાર્યકર કમલેશભાઈ છે, તેમની સાથે પણ વાત કરી. કમલેશભાઈ, શું કહેશો? એક હતું શાસન અને આપ જુઓ કે બેફામ જે મનમાં આવે ઝાડ કાપી નાખવાના આ પર, તો અન્ય ત્રણ જગ્યાઓ પર કેમ નહીં?
પહેલે તો પે એન્ડ ગાર્ડન વિભાગ હોય કે પછી કોર્પોરેશન વિભાગ હોય કે પછી મ્યુનિસિપલ કમિશનર, આ લોકોનું કોઈનું સંકલન નથી. મન મરજી પ્રમાણે કામગીરી Vadodara શહેરની અંદર ચાલી રહી છે. આજે Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરની અંદર જ્યારે જ્યારે વૃક્ષો વાવવાની વાત થતી હોય ત્યારે વૃક્ષોમાં તમે જોશો કે બે હજાર રૂપિયાનું એક પિંજરું, એવા હજારો પિંજરાઓ Vadodara શહેરની અંદર લગાવવામાં આવ્યા, પરંતુ એ પિંજરાઓ ક્યાં લગાવવામાં આવ્યા એની કોઈ જાણકારી નથી. ઓનલી વૃક્ષ વાવો, વરસાદ લાવો એવી વાતો કરવાની, મોટી મોટી ડાયપણ કરવાની, મોટા મોટા હોર્ડિંગ્સો લગાવવાના, વાહવાહી મેળવવાની આ સરકારની અંદર એક આદત પડી ગઈ છે. પરંતુ હકીકતની અંદર જ્યારે Vadodara શહેરનું એરપોર્ટ એ આન બાન ને શાન કહેવાય છે. ચાર રસ્તા વિસ્તારની અંદર તમે જોશો કે રિક્ષાવાળા હોય, સાથે સાથે અનેક હાલોલ, પાવાગઢ, સાથે સાથે અનેક જગ્યાઓ પર જનારા આવનારા લોકો એ અહીંયા ગાડી ઊભા રહેતા હોય છે વૃક્ષ નીચે. પરંતુ ખાસ કરીને તમે જોશો કે અહીંયા ગાડી વૃક્ષ કાપવામાં આવી રહ્યું છે. જ્યારે બીજી બાજુ તમે જોશો કે સામેની સાઈડ પર જે નડતર રૂપ છે, આ નડતર રૂપ જે ડ્રેનેજ વિભાગ છે, હવે આજે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. આ પમ્પિંગ સ્ટેશન કેમ હટાવવામાં નથી આવતું, કોના ઇશારે હટાવવામાં નથી આવતું અને બુદ્ધિનું પ્રદર્શન કેમ કરી રહ્યા છે આ લોકો? વારંવાર નાગરિકોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વાપરી રહ્યા છે. હાલમાં પણ તમે જોશો કે આ જગ્યા ઉપર જે જે પમ્પિંગ સ્ટેશન મૂકવામાં આવ્યું છે, આ વર્ષોથી પમ્પિંગ સ્ટેશન છે, આ પુષ્કળ નડતર રૂપ પમ્પિંગ સ્ટેશન છે, તો આને હટાવવાની જગ્યાએ ખોટી ખોટી રીતે એકબીજાને ટાર્ગેટ કરવામાં આવે છે. અને Vadodara શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે જે Vadodara શહેરની અંદર વરસાદ આવતા પહેલે આ ઝાડને ટ્રીમિંગ કરવાનું હોય છે, પરંતુ આ ઝાડને ટ્રીમિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કોઈકના ઈશારે કરવામાં આવી રહ્યો છે અથવા તો પૈસાનો વ્યય કરવામાં આવી રહ્યો છે, કોન્ટ્રાક્ટરને ફાયદો કરવામાં આવી રહ્યો છે. એટલે આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. એક બાજુ Vadodara શહેરની અંદર તમામ સ્મશાનો જે કોન્ટ્રાક્ટર આપી દેવામાં આવે તો આ લાકડા કોણ ચોરી જવાનું છે, લાકડા કોણ ખાઈ જવાનું છે, અથવા તો નીચેથી જળમૂળમાંથી ઝાડ વૃક્ષ કોને કાપવાની કહ્યું છે, એટલે આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે વારંવાર આ રીતની જે કામગીરી કરવામાં આવી રહી છે આની ઉપર અંકુશ લાવવાની જરૂર છે, કારણ કે નેતાઓ પોતાની મન મરજી પ્રમાણે આદેશો આપતા હોય છે. અધિકારીઓએ જાહેર જનતાની સાથે રહેવું પડે છે. જાહેર જનતા ટેક્સ ભરી રહી છે, એડવાન્સ ટેક્સ ભરી રહી છે, સાથે સાથે કોમર્શિયલ ટેક્સ ભરી રહી છે, છતાં પણ જે રાહદારીઓને સાથે સાથે અનેક લોકોને સુવિધા મળી છે, આ સુવિધાના નામ પર ક્યાંક ને ક્યાંક મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક પોતાનો એક ઈગો સાચવવા માટે ઈગો સાચવવા માટે આ એક ષડયંત્ર રચ્યું છે. ત્યારે અમે આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરીએ છીએ કે એક વ્યક્તિને ટાર્ગેટ ન કરો અને હકીકતની અંદર જો તમારે આ જે એરપોર્ટ ચાર રસ્તા ઉપર તમામ રીતના દબાણો તમને નડતરરૂપ હોય તો સામેની સાઈડ હોટલ છે, આ બાજુની સાઈડ તમે પમ્પિંગ સ્ટેશન છે, સામેની સાઈડ તમે જોશો તો કે મહાકાય વૃક્ષો છે, આ તમામ દૂર કરવામાં આવે અને એરપોર્ટથી લગાવીને ઉડા સર્કલ સુધી જેટલા પણ ખોટા દબાણો છે, આ બધા દૂર કરવામાં આવે. આ બાજુ ખોડિયારનગર સુધીના દબાણો દૂર કરવામાં, એક વ્યક્તિને ટાર્ગેટ ન કરો. કાયદો સૌના માટે સરખો રાખવાની વાત માનનીય ગૃહમંત્રી કરતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ નેતાઓ પોતાની મનમરજી કરી રહ્યા છે અને અધિકારીઓને સૂચના આપી અને ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓને લોકો સાથે જ લડાવી રહ્યા છે એમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
બિલકુલ, આપણી સાથે કોંગી આગેવાન પણ જોડાયા છે કે જેઓ આ જ વિસ્તારના સ્થાનિક છે. હરીભાઈ, શું કહેશો? આપ પણ આ જ વિસ્તારના છો, આપના વોર્ડમાં પણ કેટલી ઘણી સમસ્યાઓ છે, ત્યાં નથી દેખાતું, આ પ્રકારે અહીંયા ટ્રાફિકની સમસ્યા દૂર કરવાની વાત કરી રહ્યા છે, ક્યાંનું યોગ્ય છે?
રાજકીય વેરભાવ રાજકીય જે જગ્યા હોય ત્યાં થઈ શકે, પણ વ્યક્તિગત ભેદભાવ કરવો એ આપણે કહેવાય કે એવું ના થઈ શકે, ના કરવું જોઈએ એમ. તમે જુઓ કે જ્યારે પૂરના પાણી આખા વિસ્તારમાં ફરી વળે છે ત્યારે વિસ્તારના જે ચૂંટાયેલા ધારાસભ્ય છે અને ચૂંટાયેલી પાંખો છે એ ખોવાઈ જાય છે. ત્યાં સેવા કરવાની વાત છે તો ત્યાં સેવા નથી થતી. તમે જુઓ આગળ ખોડિયારનગરની આગળનો રસ્તો જે આ લોકોએ સર્વિસ રોડ માટે બનાવ્યો હતો, લગભગ દોઢ મહિનાથી એ રસ્તો વચ્ચેવાળો રસ્તો બંધ કરી અને સાઈડ પરથી જે સર્વિસ રોડ બનાવ્યો એ રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, એ નથી દેખાતા. એમના વિસ્તારમાં અને એમના જ જે એમની પાર્ટી છે એમના દ્વારા નાના નાના છોડો અમુક અમુક જગ્યાએ એ લોકોને રોપવામાં આવે છે જે સુકાઈ જાય છે, એનું ધ્યાન નથી રાખવામાં આવ્યું. પણ વ્યક્તિગત આતાવત અને રાજકીય પીઠબળ લગાવી પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને અધિકારીઓને દબાવીને જે આ કાર્ય કરી રહ્યા છે તદ્દન ખોટું છે. તમે જો વર્ષો જૂની આજે Vadodara શહેર વડ વટવૃક્ષના નામે કે આખા Vadodara શહેરમાં વડના ઝાડ વધાર્યા હતા, એના કારણે Vadodara શહેરનું નામ પડ્યું હોય અને અત્યારે આખા Vadodara શહેરમાં બીજી બધી શહેરો કરતાં જ્યારે લીલોતરી વધારે હોય તો એ જગ્યા પર આ રીતે આટલા જૂના જૂના વૃક્ષો જે તમામે તમામ Vadodara શહેરમાં થયેલા કર્મ અને કાંડોના સાક્ષી છે એવા વૃક્ષો કાપવા કેટલા યોગ્ય? તમને જો ટ્રાફિકનું નિયમન ખરેખર દેખાતું હોય તો તમે આવા મોટા મોટા હાથી જેવા ચાર રસ્તા પર સુએઝ પમ્પિંગ પમ્પિંગ સ્ટમ્પ જે બનાવી દો છો પમ્પિંગ, એ કેટલું યોગ્ય છે? ત્યાં પણ એક્સિડન્ટ થવાનો ડર છે જ. એટલે મહેરબાની કરીને તમારા ઈગોને સાઈડ પર મૂકી, Vadodara શહેરના રાજકારણને સાઈડ પર મૂકી, જે Vadodara ની સાચી ઓળખ છે એ સાચી ઓળખ રહેવા દો અને આવી રીતના કામો ના કરશો. જે રીતે વર્ષો જૂના તમે આ જે ઝાડ કાપો છો, તમે જો ચાર રસ્તા છે, ચાર રસ્તા પર કોઈ પણ રાહદારીને અહીંયાથી જવું હોય તો એ બિચારો તડકો લાગતો હોય તો આ ઝાડની નીચે ઊભો રહેતો હોય છે. રિક્ષાવાળા પોતાના ધંધા કરતા હોય તો થોડીક વાર રિક્ષા મૂકીને સાઈડ પર ત્યાં બેસતા જેવો ચોતરો બનાવેલો છે. તો આવા ઝાડો કાઢીને એમને કયો ઈગો સંતોષે છે મને તો એ નથી સમજાતું. પોતાની જે પણ રાજકીય વાતો છે એને સાઈડ પર મૂકીને આપણે એક Vadodara શહેરને લીલોતરી બનાવીએ એવું ના કરી શકીએ. આવા મોટા મોટા પમ્પિંગ સ્ટેનો સ્ટેશનો જ્યારે રોડ પર હોય તો ત્યારે ટ્રાફિક નિયમનનો કાયદો ક્યાં જાય છે? તમે અત્યારે હેલ્મેટનો કાયદો કાઢો છો તો તમારા જ લોકો યુવા મોરચાની આખી રેલીમાં કઈ જગ્યાએ હેલ્મેટ પહેરે છે? એટલે તમારા માટે કાયદો, પેલું કહેવાય ને મુખમે રામ બગલ કે છુરી, એવો ધંધો આ લોકોનો છે.
અને ભાજપ પોતાના કાર્યો કરવા માટે કોઈ પણ અધિકારી સાથે ખોટું કામ કરાવે છે અને પછી એને જ પકડાવવાનો, એને જ દંડાવવાનો, બધું કામ એના પર થોપી દેવાનું. તમે જો સ્થાયી સમિતિના અધ્યક્ષ સિસોટી જ્યારે પાંત્રીસ પાંત્રીસો રૂપિયાની વેચાઈ તો એમને નથી ખબર, એમના હાથમાં કાગળ નહોતું કે આ ત્રીસ રૂપિયાની સિસોટી પાંત્રીસોમાં આવી, તો એ સમયે કેમ ના બોલ્યા? અને ત્યારે ફાયરના ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવા અને સ્થાયી સમિતિના અધ્યક્ષ સસ્પેન્ડ ના કરવા એ મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. આખા Vadodara શહેરમાં આ ભાજપ દ્વારા ખપખપતું Vadodara શહેર જે લોકોના પૈસાના જોર પર ફક્ત ને ફક્ત તાગડધીન્ના કરે છે, એમને પોતાનો કોઈ પણ દોષનો ટોપલો જ્યારે કોઈ ભાજપના આગેવાનના માથે આવતો હોય ને તો અધિકારીને દબાવે છે. એટલે હું તો અધિકારીને પણ બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું કે તમે કોઈની બંદૂક પોતાના ખભે મૂકીને ફોડશો નહીં, કેમ કે સમય મર્યા સમય બદલાતા વાર નથી લાગતી. ઓગણીસો ચોર્યાસીમાં ભાજપના ખાલી બે જ સાંસદ ચૂંટાઈને ગયા હતા, આજે એમની સત્તા છે, પણ આ કોંગ્રેસ પાર્ટી છેલ્લા એકસો અઠ્યાવીસ વર્ષ ઉપરથી છે, એ કોઈ દિવસ હલે નહીં. મારા જેવા કાર્યકરો આખા Vadodara શહેરમાં છે. તમે સામ દામ દંડ ભેદ ગમે તે રીતે અમને પતાવવાની કોશિશ કરશો, પણ અમારા જેવા વીર શહીદ ભગતસિંહ જેવા હજારો છોકરાઓ અને લોકો Vadodara શહેરમાં ઊભી કરીને એક આંધી ઊભી કરશે.
બિલકુલ, આપ જુઓ કે વાત કરી રહ્યા છે ત્યારે અશોકભાઈ પરમાર છે. અશોકભાઈ, શું કહેશો, તમારા વિસ્તારમાં આ પ્રકારની પણ સમસ્યાઓ છે, ત્યારે આ પ્રકારનું જનરલ વાત કરીએ તો આ એક માત્ર એક જગ્યા પર જ ટાર્ગેટ, જો કે સુએજ પમ્પિંગ હોય, સામે ઝાડ છે ત્યાં નથી કપાતું, અન્ય બાજુ છે તેને તો એક જ જગ્યા કેમ કેમ આ પ્રકારનું?
આ એક સીધે સીધું આપણને ભ્રષ્ટાચાર એટલા માટે દેખાય કે તમને કદાચ ખોટું બી લાગશે કે ભાઈ અમારા માટે આવું કહે છે, પણ મને તો એવું લાગી રહ્યું છે કે કોઈના ઈશારે કોઈના ઈશારે આ વોર્ડનું અત્યારે નિકંદન કરવામાં આવી રહ્યું છે. કારણ એનું એવું છે કે વોર્ડ નંબર ચાર પિંકીબેન સોનીનો વોર્ડ, અને એમાં પણ એમના જે લાગતા વળગતા જે અમુક નેતાઓ હશે કે એમના જે ઓળખીતા હશે એમને ફાયદો કરાવવા માટે મને તો એવું લાગી રહ્યું છે કે Vadodara શહેરનું નામ વડ જે નગર હતું એની જગ્યાએ હવે સૂકું નામ પાડવા જઈ રહ્યા છે આ લોકો, કારણ કે આવા ઘણા હવે ઝાડોની પાછળ પડી જશે. એનું કારણ એવું છે કે આવા ઝાડ કાપવાથી લાકડાઓ મળશે, લાકડાઓથી વેપારીઓને ફાયદો થશે અને એ વેપારીઓની અંદર બી એમની કટકી હશે, એ સો ટકાની વાત છે. બીજી વાત કરીએ તો વોર્ડ નંબર ચારમાં તમે જોશો ને તો એટલો બધો ભ્રષ્ટાચાર છે કે કોઈ પણ જગ્યાએ રોડ સારો નથી, બધી જગ્યાએ રોડ ખોદાયેલા છે, બધી જગ્યાએ ગટરના ઢાંકણા ખુલ્લા છે, કાચના ઢાંકણા ખુલ્લા છે, એ નથી દેખાતું. અને અહીંયા પેલી પાંચ રિક્ષા ઊભી રહી છે, એના છોકરા ઊભી રહે છે, ડ્રાઈવરો ઊભા રહે છે છાયડા માટે, આવનાર જતાર જે પબ્લિક છે, જે પેસેન્જરો છે જે ઊભા રહે છે, એમને આ ઝાડ નડી ગયું, એમને આ ટ્રાફિક નડી ગઈ. તો મને એવું કહેવું છે, સીધે સીધો પ્રશ્ન કે ભ્રષ્ટાચાર મૂકી દો સાઈડ ઉપર અને હકીકતમાં જો તમે ટ્રાફિક નિયમનું પાલન કરવા નીકળ્યા ને તો આગળના રસ્તાએ મારા જોડે ચાલો. મેયરને કહું છું કે તમને એવો જગ્યાએ બતાવું જ્યાં તમારા લોકોના જો અત્યારે બેનરો લાગી રહ્યા છે. એક બાજુ તમે સ્થાયી સમિતિમાં પાસ કરો છો મંજૂરી કે Vadodara શહેર બેનર ફ્રી, અને વીસ બાય દસના સો બેનર લાગ્યા છે ભાજપના અત્યારે નમો ઉત્સવના, તો તમને આ દેખાતું નથી? મિસ્ત્રી જે આપણા છે, સોરી, શીતલભાઈ મિસ્ત્રી, હવે તમે સમજી લાવો કે એમના હાથમાં જ હોય અને એમનાથી જ કશું ના થતું હોય. જેમ પેલા મારા સાથી મિત્રએ કીધું સિસોટીનું, આવી રીતે આખા Vadodara માં ભ્રષ્ટાચાર કરવા માટે સ્થાયી સમિતિ અત્યારની જે ચાલુ છે એમને બરખાસ્ત કરવી જોઈએ અને મેં તો કહું છું રાજીનામું આપી દેવું જોઈએ બધાને સ્વેચ્છાએ. વોર્ડ નંબર ચારના ચારે ચાર કોર્પોરેટરો તો કામ નથી જ કરતા, પણ મેયર બી નથી કરતા. હું તો કહું છું મેયરના બી રાજીનામું આપી દેવું જોઈએ, એવી મારી માંગ છે.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો રોષે ભરાય છે, કારણ કે એકમાત્ર વ્યક્તિને ટાર્ગેટ કરવા આ આ મામલે ખરેખર અમારી જે પ્રકારે લોકો Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કામ કરે, ત્યારે અમારી સાથે અમારા સંવાદદાતા કૌશલ ખાન પણ જોડાયા છે, તેમની સાથે વાત કરી. કૌશલભાઈ, શું કહેશો, જે પ્રકારે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે, માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ કરીને આ કામગીરી થઈ રહ્યું એવું લાગી રહ્યું, શું માનવું છે આપનું?
સૂરજ સૂરજ આ એક વ્યક્તિ નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ મુહિમ ચલાવી છે કે એક પેડ માં કે નામ.
હમ
આ Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા અધિકારીઓ ભૂલી ગયા છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ આ અભિયાનની શરૂઆત કરી છે કે તમે એક પેડ તમારા માના નામે લગાવો.
હમ
આજે Vadodara શહેરમાં આમ બી તમે જગ્યા પર જોશો કે અલગ અલગ જગ્યાઓ પર ઝાડ કાપવામાં આવી રહ્યા છે અને આજે આપણે જે Vadodara માં રહી રહ્યા છે ને સુરજ, એનું નામ જ વડથી પડ્યું છે અને આમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે આ વડનું ઝાડ જ કાપી રહ્યા છે.
હમ હમ હમ
સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે કે કોઈ પણ જે જૂનું ઝાડ હોય એને તમે કાપી ના શકો, એને નુકસાન ના પહોંચાડી શકો.
હમ હમ
હમણાં થોડા દિવસ પહેલા તમે જોયું હશે કે લાકડાનું કૌભાંડ બહાર આવ્યું હતું સુરજ.
હમ હમ
આ બધા કોન્ટ્રાક્ટર હોય, અધિકારીઓ હોય કે નેતા હોય, આ તમામ લોકો મળેલા છે અને લાકડાનું મસ્ત મોટું કૌભાંડ અત્યારે ચલાવવામાં આવી રહ્યું છે. એની તપાસ થવી જોઈએ. આપણા Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ એક સારા કમિશનર આપણને મળ્યા છે. હું આશા રાખું કે અરુણ બાબુના કાન સુધી આ વાત પહોંચે અને જે મસ્ત મોટું કૌભાંડ જે ચલાવવામાં આવી રહ્યું છે લાકડાને લઈને, એમાં નેતાઓ આવી ગયા, અધિકારીઓ આવી ગયા. અરુણ બાબુ કામ કરી રહ્યા છે સુરત, પણ એમના નીચેના જે અધિકારીઓ છે ને એ કામ નથી કરી રહ્યા.
હમ
અને આ એક ધારાસભ્ય મનીષાબેન વકીલના કહેવાથી, મને તો એક હમણાં જ એક જણનો ફોન આવ્યો કે આ મનીષાબેન વકીલના કહેવાથી આ ઝાડ કાપવામાં આવી રહ્યો છે.
હમ હમ હમ
તમે વિચારો, જે પાર્ટીના એ ધારાસભ્ય છે એ પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એવું કહેતા હોય કે એક પેડ તમારી માના નામે લગાવો, તો આ બેનને આટલું ખ્યાલ ના આવતું હોય કે આ પેડ કપાઈ રહ્યા છે.
હમ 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 હમ
અત્યારે લોકોનું જે ગ્લોબલ વોર્મિંગ બાજુ આપણે જઈ રહ્યા છીએ, તો બીજી બાજુ પ્રધાનમંત્રી, આપણા Gujarat ના મુખ્યમંત્રી પણ પ્રયાસ કરી રહ્યા છે કે જેટલા ઝાડ આપણે રોપી શકાય એ ઝાડની કાળજી આપણે શું છે સુરત, કે ઝાડ રોપવામાં તો આવે પણ એની કાળજી નથી રાખવામાં આવતી. પણ આ મનીષાબેન ખબર નહીં, આ જયારે પૂર આવ્યો હતો ત્યારે તો બેન દેખાયા નહીં, પછી દેખાયા તો કોઈ ભાઈએ એમને વિરુદ્ધમાં સ્ટેટમેન્ટ આપ્યું તો એ ભાઈને જેલ કરાવી દીધું, ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવી દીધા. તો મને આમ સમજાતું નહીં કે ધારાસભ્યનું શું કામ હોય કે લોકોની જે સમસ્યા છે લોકો સુધી પહોંચે, સમસ્યાનું સમાધાન કરવાનું હોય, પણ આ તો પોતાનો બદલો લેવા માટે એક માણસને જેલ કરાવી દીધી, એને કોર્ટથી જામીન લેવું પડ્યું. તમે વિચારો કે આ એટલી બધી સત્તાના નશામાં ચૂર થઈ ગયા છે Vadodara ના જે ધારાસભ્ય છે શહેરવાડી વિધાનસભાના, કે આજે એ ઝાડ પણ કપાઈ રહ્યા છે. એટલે આ તો હજુ લોકોને મેસેજ પહોંચ્યો નહીં તો ઘણા બધા લોકો ત્યાં પહોંચી જાત. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી જયારે પહેલ કરતા હોય કે આપણે એક પેડ તમારા માના નામથી લગાવવાનું છે, તો આ ખ્યાલ કદાચ ભૂલી ગયા છે એમના પાર્ટીના જે ધારાસભ્ય છે મનીષાબેન, એ કદાચ ભૂલી ગયા છે કે આપણા દેશના વડાપ્રધાને આ મેસેજ આપ્યો છે, તો આપણે તો ઝાડ રોપવાના હોય, ઝાડ કપાવવાના ના હોય સુરજ. અને એની સામે જ એક્ઝેક્ટ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન આવેલું છે. એ સૌથી વધારે ઘણા લોકોથી મેં વાતચીત કરી છે સુરત ત્યાં જઈને, એ લોકોએ કીધું છે કે કૌશરભાઈ અહીંયાથી જ સૌથી વધારે ટ્રાફિક જામ થાય છે, કેમ એને તમે અંદર નહીં લેતા? એ Vadodara મહાનગર સેવા સદનને બનાવ્યું. એટલે સવાલ એ છે કે લોકોની સમસ્યાનું સમાધાન કરવાનું હોય કે લોકોને સમસ્યાની અંદર નાખવાનું ના હોય સુરત. પણ આજના શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન લોકોને સમસ્યાની સમાધાન નથી કરતા, ઉપરથી લોકોની સમસ્યા ઉભી કરી રહ્યા છે. એટલે આ તો પાર્ટી જોશે કેમ કે કેવા કામો એમને કર્યા છે. હમણાં જ એક ચેનલ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું, એમાં એક વોટ નહીં મળ્યો સુરત એમને. કામગીરી હોય તો જ વોટ મળે ને. એટલે કહેવાનો મતલબ એ છે કે તમે કોઈને પર્સનલ ટાર્ગેટ ના બનાવો. તે જનતાએ તમને ખુબા ખુબા ભરીને વોટ આપ્યા છે તો તમારે લોકોની સેવા કરવાની હોય, લોકોનું કામ કરવાનું હોય, લોકોને જેલ ભેગું ના કરવાનું હોય, લોકોની સમસ્યાનું સમાધાન કરવાનું હોય. હું આશા રાખું કે એમને કાન સુધી વાત પહોંચે અને જે બી જેટલા બી વૃક્ષ પ્રેમી છે એ તમામ લોકો ત્યાં પહોંચે ને આનો વિરોધ કરે સુરત.
બિલકુલ બિલકુલ, આભાર આભાર અમારી સાથે જોડાવા. તો શૈલેષભાઈ, અમારી સાથે તમે પણ જોડાયો છો, શું કહેશો આ પ્રકારનું આ સીધો તાપ જ અહીંયા આવી રહ્યો છે? આપ જો કે રિક્ષાવાળાઓ પણ હેરાન થઈ અને અહીંયા પોલીસવાળા પણ. પહેલાં તો રિક્ષાવાળા સાથે, પહેલાં તમે અહીંયા રહેતા હતા, અહીંયા બેસતા હતા, છાંયડો મળતો હતો, અત્યારે તાપમાં ઊભું રહેવું પડે.
હવે તો તાપ જ લાગશે ને, બધાને લાગશે, એક ના વરસાદ પડે તો બી પબ્લિક અહીં બે છે શાંતિથી ઊભી રહી છે બાઇક લઈને. આ કાપીને હું મતલબ કંઈ મતલબ નહીં તો બધાને થાય છે દુઃખ.
થાય છે તમને?
તો આ કાકા બે તાપમાં બેઠશે, મોતી કાકા બી, બધાને તકલીફ રહેવાની છે.
બહુ દુઃખ થાય છે
બધાને, આ કાકાને વધારે તકલીફ.
કાકા, કેટલું દુઃખ થાય છે તમને?
હા, બહુ જ. આગળ આગળ કામ કરતો હતો તે રખડી ગયો, એક સાઈડમાં બેસી ગયો છે. હા, શું કરવાનું? આ કેટલો તાપ લાગે છે, લોકો બધા ઊભા રહેતા હતા સાઈડમાં, વહરાત પડે તો એ લોકો અહીંયા આગળ ઊભા થઈ રહેતા હતા. હા,
એટલે તમારી રોજી રોટી પણ
છીનમાં જ ગઈ. આ સાઈડમાં કદાચ કંઈ કામ કર્યું નથી, સાઈડમાં બેસી ગયો છે. હા,
બિલકુલ, આપ જુઓ કે માત્ર ધારાસભ્ય મનીષાબેન વકીલ પોતાનો ઈગો જાળવવા માટે આ લોકોની રોજીરોટી છીનવાઈ રહી છે તેવા વાત અહીંયા સામે આવી રહી છે. અહીંયા આ ઝાડ પણ કાપવામાં આવ્યું છે. શૈલેષભાઈ, શું કહેશો, આ પ્રકારનું એક એક બાજુ પ્રધાનમંત્રી કરે એક પેડ મા કે નામ, ત્યારે બીજી બાજુ ઝાડ કપાઈ રહ્યા છે?
એ જ વસ્તુ કહેવા માંગુ છું કે જ્યારે તમે ગ્રીન Vadodara ના વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ સ્લોગન છે એક પેડ માં કે નામ, બરાબર? તો આજે આ ઝાડ તમે જે કપાઈ રહ્યા છો એ કોના ઈશારે કપાઈ રહ્યા છો? ઘણા બધા એવા છે ઝાડ તમે જોઈ શકો છો જે રોડ રસ્તા ઉપર છે, જ્યાં રોડ બની ગયા છે એને પણ હટાવવામાં નથી આવતા. તમને ફક્ત આ એક જ ઝાડ કેમ દેખાય છે? બીજું વસ્તુ કે કોર્પોરેશને હાલમાં અત્યારે જે વરસાદથી જે રોડ રસ્તાની ખરાબ હાલત છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને પ્રાથમિકતા આપવી જોઈએ અને રોડ રસ્તાની સુવિધા નાગરિકોને મળવી જોઈએ, ત્યારે આ વસ્તુ અહીંયા આગળ કરી રહ્યા છે એ તદ્દન ખોટી વસ્તુ છે. કોના ઇશારે કોના કહેવાથી થઈ રહ્યું છે? અહીંયા આગળ તમે જે ફૂટપાથ તોડીને જે રોડ મોટો કરવાની વાત છે, આજે કેટલા મહિનાઓથી અહીંયા આગળ તમે રોડ પ્રોપર સરખો બનાવ્યો નથી, પેચવર્ક નથી કરવામાં આવ્યું, નથી સિલકોટની કામગીરી કરી. આજે રાહદારીઓને કેટલી બધી તકલીફ પડે છે અને પોતાના ઘર પાસે જ આજે માણસ વાહન પાર્ક નહીં કરે તો એની પાર્કિંગની વ્યવસ્થા શું તમે કોર્પોરેશન કરી આપશો?
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ ઝાડ કાપવામાં આવી રહ્યું છે અને દેશના વડાપ્રધાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ પણ આવી રહ્યો છે, ત્યારે તેમનું સૂત્ર છે કે એક પેડ દેશ પોતાની માના નામ, એટલે દેશ માટે એક પેડ વૃક્ષ વાવવું જોઈએ. તે આ પ્રકારની વાત છે. ત્યારે Vadodara માં વૃક્ષનું જે Vadodara વડનગરી કહેવાતી આ નગરીમાં આ વૃક્ષનું નિકંદન કરવામાં આવી રહ્યું છે ત્યારે કેટલું યોગ્ય? ત્યારે Vadodara મહાનગરપાલિકા તંત્ર હવે આ રસ્તો પહોળો કરવાની વાત કરી રહી છે, ત્યારે માત્ર એક રસ્તો જ કેમ પહોળો, કેમ અન્ય ત્રણ બાજુ નથી દેખાતો? અમારો સીધો સવાલ Vadodara મહાનગરપાલિકાને, Vadodara ના શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલને છે કે ત્રણ બાજુ કેમ નથી દેખાતું, કેમ તમને ખાડાઓ નથી દેખાતા, માત્ર ને એક વ્યક્તિ જ કેમ દેખાય છે? આ સીધો સવાલ તમને છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવનારા દિવસોમાં તંત્ર શું કરે છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.